ઉનાળાના અંદર વીર પ્રત્યેની શ્રદ્ધાથી સમગ્ર ગુજરાતમાંથી લોકો પગે ચાલીને આવતા હોય બહુ વિકટ પરિસ્થિતિમાં આવતા હોય ત્યારે એ લોકોની સેવા માટે ખડે પગે રાત દિવસ સેવા કરતા સૌ યુવાન મિત્રો આ કેમ્પના માધ્યમથી સેવા કરી રહ્યા છે એમનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર પણ માનું છું આ કેમ્પના આયોજકો ક્યાંના છે અને કોણ કોણ છે ખાસ કરીને આ સમી તાલુકાની અને શંકેશ્વર તાલુકાની બોર્ડર ઉપર આવેલો વિસ્તાર છે આ બંને તાલુકાના યુવાનો અને પત્રકાર એવા અમારા પ્રકાશભાઈ નાળોદા અને સાથે એમની આજુબાજુના ગામની ટીમો અને આ બધા યુવાનો

તો અમારા હમણાં વડીલ એવા ભાઈ બાબુજી ઠાકોરને આ બધા ચર્ચા કરી તો એમણે એવું કહ્યું કે કમસે કમ વાડીલાલ ડેમ જે છે આ રણની બોર્ડર સુધીનું ત્યાં સુધી રસ્તાની વ્યવસ્થા થઈ શકે એવી જોગવાઈ છે તો મમે વાત કરી કે આવો આપણે સાથે મળી અને સીએમ સુધી રજૂઆત કરીએ અને આગળ પણ જો શક્ય હોય રસ્તો બની શકતો હોય તો મેં એના માટે પ્રયત્ન કરશું આ કદાચ રોડ અને લાઇટની રણમાં વ્યવસ્થા થાય તો રણનો પણ વિકાસ થઈ શકે નરેન્દ્રભાઈ મોદીની દ્રષ્ટિ હતી કે રણોત્સવ એના કારણે એમને અહીંયા બાડીલાલ ડેમ માટે પણ સુવિધા વિકસે ઇકો ટુરિઝમના ભાગરૂપે એના માટે પણ પ્રયત્નો કર્યા છે આ બાજુ ખારા ઘોડા બાજુ પણ રણોત્સવ કર્યો હતો અને અત્યારે હાલ કચ્છનું ધોરડો એ પણ વિશ્વનું સૌથી સારું એવું સ્થાન બન્યું છે એટલે એ દ્રષ્ટિમાં જે જરૂરિયાત હશે એ અમે ઉપર સરકારમાં રજૂઆત કરીશું આપ સૌના પણ સૂચનો મળશે તો એ પણ અમે મોકલશું એવી ખાત્રી આપીએ વઢિયાર સેવા સમિતિમાં આઈએ છીએ આ વર્ષથી ચાલુ થયા છે રણમાં થોડી તકલીફ પડે છે પણ ખવરાઈએ છે મોજ કરાવીએ બરોબર આજે આપણે કેટલા જનની રસોઈ બનાવી દીધી 500 જનની રસોઈ બનાવી દીધી બરોબર સારા અને નાસ્તામાં આપણે શું શું બનાવીએ નાસ્તામાં બટાકા ભોળા અને ખમણ કેટલા દિવસ કેટલા દિવસ સેવા દિવસ કેટલા દિવસ કેમ દિવસ જીવ ગામ તમારું સુબાપુરા ઉવર સુબાપુરા વીર વચ્છરાજનો પંદર દિવસનો મેળો જ્યાં અગવડો વચ્ચે સગવડ ઊભું કરનાર વઢિયાર સેવા સમિતિ શું કહેવા માંગો છો વઢિયાર યુવા સેવા સમિતિ એક પડકારજનક આ અમારો સેવા કેમ્પ છે અહીંયા નથી લાઇટની વ્યવસ્થા નથી પાણીની વ્યવસ્થા અને અનેક સમસ્યાઓ ધોમ ધડકો આ ગરમી અને આટલો બધો બહોળો તાપ હોવા છતાં પણ અહીંયા એક અમે ખંતથી નિષ્ઠાથી અને આ રણ વચ્ચે આ પ્રમાણેના કાર્યથી અમે એવું માનીએ છીએ કે વીર વસરાજની આ સેવા અને એ પરમાત્મા થેઠ એના કાન લોગી પહોંચી જાય એના હૃદય સુધી પહોંચે એવી અમે નિષ્ઠાથી ભાવનાથી આ સારા કાર્યમાં અમે બધા ભગીરથ કાર્ય કરવામાં બધા સહભાગી બન્યા છે આ કેમ્પ આયોજક છે ને કઈ સંસ્થા કે કોણ કરે છે અમારે વઢિયાર યુવા સેવા સમિતિ એમાં અમારે અમૃતભાઈ ચૌધરી અત્યારે પ્રમુખશ્રી અમારે ભાઈ શ્રી પ્રકાશભાઈ આ બધા સાથે મળી અને આખા વઢિયારના યુવાનો એક એક રૂપિયાથી માંડી અને અનેક રૂપિયા સુધીની રકમો ભેગી કરી એકત્રિત કરી અને બધા હાઈએ હાઈ ભેગો મળી અને આ સેવાનું આ કેમ્પનું આયોજન કરે આ કેમ્પની અંદર કેવા પ્રકારની સેવાઓ આ અહીંયા અમે ચા પાણી વટે માર્ગો આવતા હોય એના પગ દબાવવાની વ્યવસ્થા કોઈને માથું કે કંઈ પણ બીમારી હોય તો એની મેડિકલની બધી સારવારો મોબાઈલ ચાર્જિંગ સુધીની વ્યવસ્થા જમવાની ભોજનની વ્યવસ્થા દરેક પ્રકારની વ્યવસ્થા અહીં અહીંયા અમારા સેવા કેમ્પમાં ઉપલબ્ધ છે એટલે સેવાના ભાવથી તો સેવાના ભાવથી બસ એક જ અમારા મનમાં એવું તું પોખણ તું પરણવા તણી તું તો રાણા રમતું મેલ તું ધરને ખાંડાના ખેલ મારી વેગડ કારણ વીર વીરવાચરા જ્યારે વીર વચરાજ એ સમયમાં એક અબોલા જીવ માટે જેને પોતાનું લીલા મસ્તક કુરબાન કર્યા હોય એને શહાદત વોરી લીધી હોય આવડું ભગીરથ કાર્ય જેને વીરમર્દ માણસ કર્યો હોય તો એના પાછળ અમે એક પુણ્યનું કામ કરીએ એ અમારા અહોભાગ્ય છે ને અમારા સૌભાગ્ય છે આપનો મારું નામ જીતુદાન લક્ષ્મણદાન ગઢવી હું રાફનો વતની અઢિયાર ઉવા સમિતિ દ્વારા સરસ મજાના અલગ અલગ કેમ્પો થાય છે પરંતુ અહીં એક અનેરો કેમ્પ શું કહેવામાં આવે અહીં કાણે સમી અને શંખેશ્વર વઢિયાર જેના સહકારથી આપ વઢિયાર સેવા સમિતિ બહુ મોટું યોગદાન આપી રૂપિયા આપનાર તો મળી રહી પણ વઢિયાર સેવા સમિતિવાળાને હું લાખ લાખ વંદન કરું છું કે આવા રણ વિસ્તારમાં લાઈટની વ્યવસ્થા નહીં પાણીની વ્યવસ્થા નહીં અને આ લોકોને જમાડવા નાસ્તો મેડિકલ સુવિધા કોઈ પણ તકલીફ પડે તો આ વઢિયારના યુવાનો ખડા પગે ઉભા છે એમાં આયોજક પારા જે પ્રકાશભાઈ નાડોદા અમરતભાઈ ચૌધરી પોપટજી ઠાકોર દિનેશજી ઠાકોર તમામ સભ્યોને હું લાખ લાખ વંદાન કરું છું હું તાલુકા પંચાયત પ્રમુખ પૂર્વ માર્કેટ એન્ડના ચેરમેન સમી કેટલા વર્ષથી કેટલા વર્ષથી થી વઢિયાર સેવા સમિતિમાં આપો છો સમય ત્રણ ચાર વર્ષથી ચાર વર્ષથી તમને કેવી મજા આવે છે મજા આવે એટલે તમારું નામ